મારું નામ નિલેશ મહાશંકર પંડ્યા છે. હું હાલ એસઆરસીમાં ડાયરેક્ટર પદે નિમણૂક થયેલો છું ચૌદ મહિનાથી. આ સમગ્ર મામલો એવો છે કે સાલ બે હજાર ચૌદમાં એક ખોટો ઠરાવ કરી બોર્ડ મિટિંગના અંદર અને તમામ ડાયરેક્ટરોએ પોતાના નામે એક એક પ્લોટની ફાળવણી કરી. કાયદાની રૂએ એસઆરસીના શેર હોલ્ડરને જ પ્લોટ દેવામાં આવે છે. આ તમામ લોકો કને શેર ન હોવા છતાં પહેલાં પ્લોટની ફાળવણી કરી નાખી અને ત્યાર પછી આ પ્લોટો ઉપર જે શેર જમા કરાવવાના આવે એ જે આ બસો કરોડના કૌભાંડમાં જે સિન્ડિકેટ છે તે જ મૂર્તિયાઓ દ્વારા આના અંદર શેર જમા કરવામાં આવ્યો છે અને એ જ દલાલો થ્રુ આ શેરના આ પ્લોટો બજારમાં આ લોકોએ વેચી મારેલ છે. કાયદેસર આમ તો આ બે હજાર ચૌદ પછી બે હજાર સત્તરમાં કેગનું ઓડિટ આવેલું હતું કંપની ઉપર. એ ઓડિટના અંદર આ આખે આખી મેટર કેગ ઓડિટરે મૂકેલી છે. એ રિપોર્ટ અમારા ડેપ્યુટી ચેરમેન જે ગવર્મેન્ટ ડાયરેક્ટર નંદી શુક્લા સાહેબ છે એમના ત્યાં પહોંચેલી છે રિપોર્ટ. ત્યાર પછી આ લોકોએ એક સંપ થઈ અને એક કંપની સેક્રેટરી કોઈ અમદાવાદનો ઊભો કરી અને એનાથી ખોટો અભિપ્રાય લાવી અને આ આખે આખી મેટરને દબાવી દીધેલ છે અત્યાર સુધી. મારી માંગ એમ છે કે જે ખોટું કંપની સેક્રેટરીથી સર્ટિફિકેટ લીધેલ છે એ સર્ટિફિકેટની ચકાસણી કરી કાયદાની રૂએ આ બધા પ્લોટો રદ થવા જોઈએ અને આ તમામ ડાયરેક્ટરોને ડિસ્કોલિફિકેશનમાં આરઓસીના અંદર ફરિયાદ દેવી જોઈએ. આશરે આજની તારીખમાં ગણીએ તો આ બધી પ્લોટોની કિંમત લગભગ ચાલીસેક કરોડ રૂપિયા સુધી જાય એમ છે. લગભગ મારા હિસાબે અંદાજે છસોથી સાતસો કરોડનો ભ્રષ્ટાચાર આખે આખું જો કંપનીનું ઓડિટ કરવામાં આવે, તમારું લેન્ડ સેક્શન ખાલી, શેર સેક્શન ખાલી નહીં, એન્જિનિયરિંગ સેક્શન, પછી કોટેશનો દ્વારા જે ટેન્ડરો બહાર પાડીને પોતાના મૂર્તિયાઓને ખોટા કામના બિલો ફાળવ્યા છે એ બાબતમાં તમામ જો ભેગું કરવા જઈએ તો છસોથી સાતસો કરોડ રૂપિયાનું કૌભાંડ નીકળે એમ છે. તું જા, હું કહી દઉં. પછી એમના પીએ છે જોશી સાહેબ, એનો ફોન આવ્યો મને કે બેનનો ફોન આવ્યો તો તમે આવો, તમારું શું કામ છે?